હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે હું તમારી સાથે શેર કરીશ ટ્રેડિશનલ સ્ટાઇલથી બનતું ગોળ કેરીનું અથાણું. આજે આપણે પરફેક્ટ ગોળ અને કેરીના માપ સાથે બનાવીશું અને તેમાં એડ થતા મસાલાને પણ આપણે ઘરે જ બનાવીશું. અહીંયા મેં બે નંગ અને વજનના માપમાં 500 ગ્રામ જેટલી રાજાપુરી કેરી લીધી છે. આપણે આ રીતે કઠણ કેરીનો જ ઉપયોગ કરવાનો છે. તમે રાજાપુરી કેરીની જગ્યાએ કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો. જો આખા વર્ષ માટે અથાણું બનાવવું હોય તો રાજાપુરી કેરીમાં ખટાશનું પ્રમાણ વધારે હોવાથી તેનો જ ઉપયોગ કરવો. હવે કેરીને આપણે છોલી દઈએ અને કેરીની છાલને આપણે વધુ પડતી કાઢી નાખવાની છે. હવે છરીની મદદથી આપણે એના પીસ તૈયાર કરી દઈએ. તો કેરીને આપણે આ રીતે ઊભી કરી અને પીસ તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો કે મેં મીડિયમ સાઇઝના પીસ તૈયાર કરી દીધા છે. હવે એ જ રીતે બીજી કેરીમાંથી પીસ તૈયાર કરી અને સ્ટીલના વાસણમાં રાખી દીધા છે. અથાણું બનાવતી વખતે હંમેશા સ્ટીલના વાસણનો જ ઉપયોગ કરવો, ક્યારેય કાચના કે એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ ન કરવો. હવે અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું મીઠું એડ કરી અને આ રીતે ઉપર નીચે કરતા જઈ હળદર અને મીઠાને સારી રીતે કોટ કરી દેવાના છે. હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તેને ઢાંકીને એક દિવસ સુધી આથવા દઈએ અને 4-5 કલાકના અંતરે આપણે ઉપર નીચે કરતા રહેવાનું છે. એક દિવસ થઈ ગયો છે અને બધું જ ખાટું પાણી નીકળી ગયું છે. આપણે એક ટુકડો લઈને જોઈ લઈએ તો એકદમ સરસ રીતે આપણા કેરીના ટુકડા અથાઈ ગયા છે અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે પાણીનો ભાગ કાઢી લઈએ. હવે મેં અહીંયા ચાણી રાખી છે, તેની અંદર આપણે કેરીના ટુકડા એડ કરી દઈએ અને આ રીતે આપણે બધા જ ટુકડાને નિતારી દઈશું. હવે બધું જ પાણી એકદમ સારી રીતે નીકળી ગયું છે. આ પાણીને આપણે ફેંકી નથી દેવાનું, ચણા મેથીનું અથાણું કરવા માટે તેનો ઉપયોગ કરવાનો છે. કેરીના પીસને ડ્રાય કરવા મેં અહીંયા ન્યૂઝપેપર રાખેલું છે, તેના પર ચોખ્ખું કોટન કપડું પાથરી દઈએ અને તેના ઉપર કેરીના પીસને આ રીતે છૂટા છૂટા સૂકવી દઈએ. આપણે તડકામાં કે પંખા નીચે ડ્રાય નથી કરવાના, નહીંતર કેરીના પીસ વધુ પડતા કડક અને ડ્રાય થઈ જશે. કેરીના પીસને ડ્રાય થાય ત્યાં સુધી અચાર મસાલો એટલે કે સંભાર મસાલો બનાવી દઈએ. એના માટે મેં અહીંયા એક મોટી થાળી રાખી છે અને અડધા કપ કરતાં ઓછા અને વજનના માપમાં 30 ગ્રામ જેટલા મેં ધાણાના કુરિયા લીધા છે. ટ્રેડિશનલી ગોળ કેરીના અથાણામાં ધાણાના કુરિયાનો ઉપયોગ કરવામાં આવે છે. તેનો સ્વાદ ગોળ કેરીમાં એકદમ સરસ આવે છે. હવે 25 ગ્રામ એટલે કે 1/4 કપ જેટલા રાઈના કુરિયા લીધા છે અને એ કુરિયાને મિક્સર જારમાં અધકચરા પીસીને લીધા છે, તેને આ રીતે પાથરી દઈએ. હવે 20 ગ્રામ અને 1/4 કપ જેટલા મેથીના કુરિયા લીધા છે, તેને પણ અધકચરા પીસીને લીધા છે, તેને એડ કરી દઈએ.
10 ગ્રામ અને 1.5 મોટી ચમચી જેટલી લીલી વરિયાળી લીધી છે, એને પણ મિક્સર જારમાં અધકચરી કરીને લીધી છે. તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો, પરંતુ તેનો સ્વાદ ગોળ કેરીમાં સરસ આવે છે. હવે અહીંયા એક મોટી ચમચી જેટલી હિંગ લીધી છે. અહીંયા મેં હિંગનું પ્રમાણ થોડું વધારે કર્યું છે, તમારે અડધી ચમચી હિંગ લેવી હોય તો તમે લઈ શકો છો. અને 8થી 10 નંગ મરી લીધા છે, તેને એડ કરી દઈએ. અને 5થી 6 નંગ લવિંગ લીધા છે, એને એડ કરી દઈએ. અને અહીંયા મેં સૂકા 2 લાલ મરચાં યુઝ કર્યા છે, તેને એડ કરી દઈએ. એના ડીટા કાઢી અને એના 2 ટુકડા કરી દઈએ. તમારે મરચાં સ્કીપ કરવા હોય તો તમે કરી શકો છો. હવે અહીંયા મેં 40 ml અને અડધા કપ જેટલા સરસવ તેલને ગરમ કરીને સહેજ ઠંડુ કરીને રાખ્યું છે, એનો વઘાર કરી દઈએ અને તરત આપણે ઢાંકણ ઢાંકી દઈશું. હવે 2 જ મિનિટ પછી આપણે ઢાંકણને લઈ લઈએ અને અડધી ચમચી જેટલું હળદર એડ કરી દઈએ. તેલ ગરમ હોય ત્યારે આપણે હળદર એડ કરીએ તો હળદર સારી રીતે મિક્સ થઈ જાય છે. તમારે સરસવ તેલની જગ્યાએ સિંગ તેલનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. હવે હળદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે અહીંયા મેં 1.5 મોટી ચમચી જેટલું મીઠું લીધું છે, તેને પેનમાં શેકીને લીધું છે. અથાણામાં મીઠાને શેકીને લેવાથી તેમાં રહેલો પાણીનો ભાગ નીકળી જાય છે. અને 1/4 કપ જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, તેને એડ કરી દઈએ અને હાથેથી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. અથાણા બનાવતી વખતે હંમેશા કાશ્મીરી લાલ મરચાંનો જ ઉપયોગ કરવો, જેનાથી આપણા અથાણાનો કલર સરસ આવે છે. અને મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું લઈ શકો છો. હવે 4થી 5 કલાક થઈ ગયા છે ને આપણા કેરીના પીસ ડ્રાય થઈ ગયા છે. અને કેરીના પીસમાં તમે અડો તો જરા પણ પાણીનો ભાગ ન રહે એ રીતે આપણે ડ્રાય કરવાના છે. હવે ગોળ કેરી માટે બધી વસ્તુ ભેગી કરવા મોટું વાસણ લીધું છે અને અહીંયા મેં 500 ગ્રામ કેરી સાથે 500 ગ્રામ ગોળ લીધો છે. છે ને એકદમ સહેલું માપ, જેટલા કિલો કેરી હોય તેટલા કિલો ગોળ લેવાનો છે. અને અહીંયા મેં ગોળને કાતરીને લીધો છે, આપણે એડ કરી દઈએ. અને જે અચાર મસાલો બનાવ્યો હતો એને આપણે એડ કરી દઈએ. અને જે આપણા આથીને તૈયાર થયેલા કેરીના ટુકડા છે એને પણ આપણે એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. અહીંયા આપણે દેશી ગોળનો ઉપયોગ નથી કરવાનો. જો દેશી ગોળનો ઉપયોગ કરશો તો અથાણું તમારું શ્યામ થશે અને કોલ્હાપુરી ગોળ જેટલો રસો નહીં થાય. અને આપણે અત્યારે અચાર મસાલો ઘરે બનાવ્યો છે એટલે હવે તમારે બજારનો મસાલાનો ઉપયોગ કરવો જ નહીં પડે. સાચી વાત ને? તો હવે ગોળ કેરીના અથાણાને તૈયાર કરવા માટે આપણે એના ઉપર કોટન કપડું ઢાંકી દઈએ અને 5થી 6 દિવસ સુધી આપણે એને આથવા દઈશું. અને તડકે નથી રાખવાનું, ઘરમાં જ રાખવાનું છે. અને રોજ એક વખત એને મિક્સ કરી દેવાનું, જેથી કરીને આપણો ગોળ સારી રીતે ઓગળી જાય. હવે આ રીતે આપણે ટાઈટ કપડું બાંધી અને આપણે ઘરમાં રાખી દઈશું.
હવે લગભગ 5થી 6 દિવસ જેવું થઈ ગયું છે. આપણે ગોળ કેરીનું અથાણું જોઈ લઈએ તો કેરીમાં એડ થયેલો ગોળ એકદમ સારી રીતે ઓગળી ગયો છે અને મસાલાની ફ્લેવર અથાણામાં સારી રીતે ભળી ગઈ છે. તો બધા જ ગુજરાતી ઘરમાં બનતું ગોળ કેરીનું અથાણું બન્યું છે ને એકદમ સરસ. અને આખા વર્ષ માટે સ્ટોર કરવા બધી જ ટિપ્સ સાથે ગોળ કેરીના અથાણાની રેસીપી એકદમ સરસ બની ગઈ છે. એકદમ ટેસ્ટી અને ગળચટ્ટું ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે અને આ રીતની કોઈ પણ કાચની એરટાઈટ બરણીમાં તમે સ્ટોર કરી શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો તમે લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી અવનવી રેસીપીનો વિડીયો સૌથી પહેલો મળી જાય. અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નવી રેસીપી સાથે ફરી મળીશું.